જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વન વિભાગના કર્મીઓ દ્વારા બે અલગ અલગ જગ્યાએથી વિશાળકાય કહી શકાય એવા અજગરના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે તેની. જી હા, ગઈકાલે ફરી એકવાર મેઘરાજાએ ધબડાટી બોલાવી હતી અને ચોમાસાના આવા સમયમાં સરીસૃપો દેખા દેવાનું પ્રમાણ વધી જતું હોય છે. રહેણાંક વિસ્તારમાં ઘરમાં આવા સરીસૃપો જોવા મળે અને તેની જાણ વન વિભાગને કરવામાં આવે ત્યારે તરત જ વન વિભાગના કર્મીઓ દ્વારા તેના રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે છોટાઉદેપુર તાલુકાના પાદરવાંટ ગામે ટેકરા ફળિયામાં રહેતા લાલુભાઈ ઈશ્વરભાઈ રાઠવાના ઘરમાં રાત્રિના સમયે એક મોટો અજગર દેખા દેતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ વન વિભાગ છોટાઉદેપુરના staff forester YG Bariya, beat guard અંકિતભાઈ બારિયા અને વિક્રમભાઈ બારિયા ચાલુ વરસાદમાં રાત્રિના 12 વાગ્યાના અરસામાં પાદરવાંટ ગામે સ્થળ ઉપર પહોંચ્યા હતા, એટલે કે લાલુભાઈ રાઠવાના ઘરે પહોંચ્યા હતા અને 9 ફૂટ લાંબા વિશાળકાય અજગરનું ઘરમાંથી રેસ્ક્યુ કર્યું હતું. અને એ જ રીતે દેવલિયા ગામના કરસનભાઈ રાઠવાના ઘરમાં ભરાયેલ અજગરનું વન વિભાગના રોજમદાર કર્મચારી બકાભાઈ રાઠવા અને શંકરભાઈ રાઠવાએ રેસ્ક્યુ કરી લોકોને ભયમુક્ત કર્યા હતા. વન વિભાગ દ્વારા સતત આ પ્રમાણે જ્યારે પણ જાહેરાત મળે કે તરત જ નાના મોટા સરીસૃપ અને વન્ય પ્રાણીઓના રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે. વન વિભાગના કર્મીઓ 24/7 પોતાની ફરજ નિભાવવા તૈનાત જ છે. તમને પણ જો કોઈ સરીસૃપ કે અન્ય વન્ય પ્રાણી રહેણાંક વિસ્તારમાં કે કોઈના ઘરમાં જોવા મળે તેવા સંજોગોમાં આવા સરીસૃપ કે વન્ય પ્રાણીને મારવાને બદલે વન વિભાગને જાણ કરવામાં આવે. વન વિભાગ દ્વારા તેના માટે એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. આપ આ નંબરને નોંધી લેશો: 8200744809, 8200744809. આ નંબર ઉપર કોલ કરી અને જાણ કરવા માટે વન વિભાગ તરફથી જણાવવામાં આવ્યું છે.
ऐ मेरी ज़मीं, अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.